નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી CYBER RK ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં આપણે મિત્રો વાત કરવાના છીએ ખેડૂતને ખાતેદારને અકસ્માત વીમા યોજના 2026 વિશે. મિત્રો, આ યોજના અંતર્ગત મિત્રો અકસ્માતના મરણ પામેલા ખેડૂતોને ખાતેદારને રૂપિયા 6 લાખની સહાય સમય સરકાર દ્વારા આપવામાં આવી રહી છે. મિત્રો, જાણો કયા કયા ડોક્યુમેન્ટ જોશે, ખેડૂતોને કોને કોને સહાય મળશે. મિત્રો, ખેડૂત ખાતેદાર અકસ્માત વીમા યોજના 2026 વિશે વાત કરવી તો ખેડૂત ખાતેદારના અકસ્માત વીમા યોજનાની અકસ્માતમાં મરણ પામેલા ખેડૂત ખાતેદારને રૂપિયા 6 લાખની સહાય મળવાપાત્ર થઈ શકે છે. રાજ્ય સરકાર શ્રી દ્વારા અમલી ખેડૂત દ્વારા એટલે કે અમલમાં આવેલું ખાતેદાર અકસ્માત વીમા યોજના અંતર્ગત તારીખ 1/4 એટલે કે એપ્રિલ મહિનો 2025 કે ત્યારબાદ અકસ્માતથી મરણ પામેલા ખેડૂતોને ખાતેદારશ્રીને 4 લાખ રૂપિયા સહાય આપવાનું નક્કી કરવામાં આવેલ છે. મિત્રો, ખેડૂત સહાય અકસ્માતના સહાય વિગતો મિત્રો વાત કરીએ તો મિત્રો રાજ્ય સરકાર દ્વારા 4 લાખ રૂપિયા અને જિલ્લા પંચાયત દ્વારા 2 લાખ રૂપિયા, એમ કુલ ટોટલ કરીને 6 લાખ રૂપિયા તમને ખેડૂતોને સહાય મળવાપાત્ર મિત્રો થાય છે. મિત્રો, અમલીકરણ અંગે સૂચના વિશે વાત કરીએ તો ગામ સેવા દ્વારા ફોર્મ ભરવાનું રહેશે તમારા મિત્રો દ્વારા, પેટા વિભાગ દ્વારા મારફત કરવાનું રહેશે. મિત્રો, જિલ્લા કક્ષાએ આપણે આ ફોર્મ મોકલવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ આપણા ગામ સેવા માટે મહત્ત્વની જવાબદારીની મિત્ર વાત કરીએ તો દરેક ગ્રામના વોટ્સઅપ એટલે કે ફોનમાં વોટ્સઅપ ગ્રુપમાં પ્રસાર કરવાનો રહેશે. મિત્રો, વોટ્સઅપમાં આપણે પ્રસાર કરવાનો રહેશે. અકસ્માતની ઘટનામાં અંતર્ગત રસ લઈને કાર્યવાહી મિત્રો કરવાની રહેશે. કોઈ પણ ખેડૂતને સહાયને વંચિત ન રહે કે કોઈ પણ ખેડૂતમાં કોઈ પણ લાભ લઈ શકે નહીં તે રીતના કોઈ રહી ન શકે. મિત્રો, તો મિત્રો આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તો 6 લાખ રૂપિયાની મિત્રો સહાય મળવાપાત્ર થાય છે. મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ તે. મિત્રો, અમારી ચેનલમાં ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આવાના વિડીયો આવતા રહેશે. મોસ્ટ ઓફલી આપણે વધારે વિડીયો રેશન કાર્ડના લઈને આવતા હોય છે. મિત્રો, એક સબસ્ક્રાઈબ કરતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો મિત્રો.